Gujarati varta વીર નારી. ઓરસાના મહારાજ વીર ચંપતરાય લડાઈમાં ઘાયલ થઈને કિલ્લામાં પડ્યા છે. દુશ્મનોનું આક્રમણ ચાલુ છે. ગણ્યા ગાંઠ્યા રાજપૂતો કિલ્લાનું રક્ષણ કરી રહ્યા છે, પણ કેટલો સમય? બધા સૈનિકો કામ આવી ગયા. કિલ્લો તૂટ્યો, દુશ્મનો કિલ્લામાં પ્રવેશ્યા. ભયંકર કોલાહલ મચી ગયો. ઘાયલ રાજાએ આ અવાજ સાંભળ્યો. તેમની જોડે મહારાણી બેઠા હતા. રાજાએ પૂછ્યું, મહારાણી, આટલો અવાજ શાનો છે? મહારાણીએ કહ્યું, મહારાજ, 100 સૈનિક બચ્યા હતા. તે લોકો કિલ્લાનું રક્ષણ કરતા હતા. કિલ્લો તૂટ્યો હોય એમ લાગે છે. સેનાપતિ પણ કામ આવી ગયા. તે જ વખતે એક સૈનિક દોડતો આવી પહોંચે છે. તેણે સમાચાર આપ્યા, મહારાજનો જય, કિલ્લાનો દરવાજો તૂટી ગયો છે, દુશ્મનો આ તરફ આવી રહ્યા છે. આ સાંભળી ઘાયલ મહારાજ ઉગ્ર બની ગયા. તેમણે ઉતાવળે કહ્યું, મહારાણી, મને ટેકો આપીને ઊભો કરો, હું યુદ્ધ કરીશ. મહારાણીએ ચિંતા પ્રગટ કરી, મહારાજ, તમારાથી યુદ્ધ થાય નહીં. શરીર પર 80 ઘા પડ્યા છે, જેમાં આ ઘાતો ખૂબ ઊંડા છે. રાજવૈદ પણ લડવાની સલાહ આપતા નથી. રાજાએ દુઃખી અવાજે કહ્યું, મહારાણી, તો મારે મરવું પડશે. મહારાજ, મારા જીવતા તો અશક્ય છે. હું તમને કેદી નહીં બનવા દઉં. તે જ વખતે એક સૈનિકે આવીને કહ્યું, મહારાણીનો જય, પાલખી અને લશ્કર તૈયાર છે. કેટલા સૈનિક બચ્યા છે? માત્ર 70. વાંધો નહીં, 50 સૈનિકો કિલ્લાનું રક્ષણ કરશે, બાકીના 20 અમારી સાથે ચાલો. મહારાણી, જીવતે જીવ દુશ્મનને પીઠ બતાવું? નહીં નહીં, તમે પાલખીમાં બેસી જાઓ, હું તો યુદ્ધ કરીને વીરગતિ પામીશ. મહારાણીએ વ્યગ્રતાથી કહ્યું, મહારાજ, અહીં રહેશો તો ઘાયલ સ્થિતિમાં કેદી થશો. હું તમને કોઈપણ સંજોગોમાં કેદ નહીં થવા દઉં. હવે હઠ કરવાનો સમય નથી. મહારાણીએ ઝડપથી એક સૈનિકને આજ્ઞા કરી, મહારાજને પાલખીમાં સુવાડો, મારો ઘોડો લાવો, ઝડપ કરો, દુશ્મનો આવ્યા લાગે છે. મહારાજની પાલખી અને 20 સૈનિકો સાથે મહારાણી છુપા દ્વારથી નીકળી ગયા. થોડે દૂર ગયા હશે અને ઘોડાના ડાબલા સંભળાયા. પાલખીમાંથી મહારાજાએ કહ્યું, મહારાણી, દુશ્મનો પાછળ આવે છે. ચિંતા ન કરો મહારાજ, 10 સૈનિકો અહીં રહીને દુશ્મનોને અટકાવશે, બાકીના 10 અને હું તમારી પાલખી સાથે રહીશું. 10 સૈનિકો તલવાર ખેંચીને ત્યાં ઊભા રહ્યા. બાકીના 10 સૈનિકો સાથે રાણી આગળ વધ્યા. મહારાણીએ આજ્ઞા કરી, ઝડપ કરો. થોડે દૂર આગળ વધ્યા ત્યાં ફરી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાયો. મહારાજાએ કહ્યું, મહારાણી, દુશ્મનો નજીક આવી રહ્યા છે. શું હું જીવતા દુશ્મનના હાથમાં કેદ પકડાઈશ? મહારાણીએ આશ્વાસન આપ્યું, હું સાથે છું મહારાજ, તમે ધીરજથી સૂઈ રહો. ના ના, મારી તલવાર લાવો, હું લડતા લડતા મરીશ. એમ કહેતા જ મહારાજા બેઠા થઈ ગયા. એની સાથે જ ટાંકા તૂટી ગયા. ઘામાંથી લોહી વહેવા લાગ્યું. આ તરફ દુશ્મનો પણ નજીક આવી ગયા હતા. મહારાણીએ આજ્ઞા કરી, છ સૈનિકો તરવાલ ખેંચીને અહીં ઊભા રહો, બાકીના ચાર પાલખી સહિત મારી સાથે ચાલો. પાલખી અને મહારાણી આગળ વધ્યા. અંધારી રાત હતી. રસ્તો ખરાબ હતો. વળી પાલખીનું વજન લઈને દોડવાનું હતું. રાજપૂતો જીવ હથેળીમાં લઈને દોડી રહ્યા હતા, પણ દુશ્મનો ઘોડા પર હતા. થોડી વારમાં દુશ્મનો આવી ગયા. મહારાણીએ તરત જ હુકમ કર્યો, પાલખી નીચે મૂકી દો, બે સૈનિકો આગળ વધો. પાલખીમાંથી મહારાજે પૂછ્યું, મહારાણી, કેટલા સૈનિક બચ્યા છે? બે અને ત્રીજી હું. તો હું જીવતા કેદ પકડાઈશ, મારી પ્રતિષ્ઠાનું શું? મહારાજ, પ્રાણ કરતાં પણ પ્રતિષ્ઠા વધુ વહાલી છે. રાજપૂતને એથી વિશેષ કશું પ્રિય નથી. મહારાણીએ નિશ્ચય કરીને કહ્યું, મહારાજ, હું પણ રાજપૂતાણી છું. હું તમારી પ્રતિષ્ઠા જાળવીશ. મારા પ્રેમથી સલોસલ ભરેલી તમારી છાતી સીધી કરો. અને મહારાણીએ એ જ પળનો વિલંબ કર્યા વિના મહારાજની છાતીમાં કટાર ખોસી દીધી. મહારાજ સુખેથી સ્વર્ગે સીધાયા. હવે તો બે સૈનિકો પણ નહોતા, એ પણ વીરગતિ પામ્યા હતા. મહારાણી તરવાર ખેંચીને દુશ્મનો સામે ઊભી રહી. સાવધાન, તમે મહારાજને કેદ નહીં કરી શકો. તમારામાંથી કોઈ એક મારી સામે લડવા આવો. દુશ્મનોએ વિવેકથી કહ્યું, નહીં મહારાણી, તમારી સાથે અમને કોઈ વેર નથી. મહારાણીએ તરવાર ફેંકી દેતા કહ્યું, તો સાંભળો, મારા કે મહારાજના શરીરને કોઈ સ્પર્શ કરશો નહીં. કોઈ બ્રાહ્મણને હાથે અમારો અગ્નિ સંસ્કાર કરાવજો. દુશ્મને કહ્યું, મહારાણીની આજ્ઞા શિરોધાર્ય છે. તરત જ મહારાણીએ પોતાની છાતીમાં કટાર મારી દીધી અને તે મહારાજના શરીર પર ઢગલો થઈને ઢળી પડી. આ શૌર્ય જોઈને દુશ્મનો પણ મૂઢ બની ગયા. ધન્ય છે આવા રાજપૂતો, આવી રાજપૂતાણીઓને. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.